તો સરસ મજાનો બ્લોકમાં શરૂઆત છે. મસ્ત ફુલેવાની શાકભાજીની છે, એકદમ જોરદાર જોરદાર ભાવ છે. જો લો, આજના બ્લોગમાં શરૂઆત કરીએ શાકભાજીના ભાવમાં. તો જોઈ શકો છો તમે, ફુલેવાર ભર્યો છે, મેથી ભરી છે, વાલોર પાપડ, પાલકની ભાજી ભરી છે, વટાણા ભર્યા છે, ધાણા ભર્યા છે, કોબીજ છે, શિમલા મરચાં છે, મૂળા ભર્યા છે, ફ્લાવર છે, સરસ મજાના તીખા મરચાં છે, લીલું લસણ ભર્યું છે, સવાની ભાજી છે, મૂળા છે. બધાના ભાવ તો મને જણાવી દઉં છું. મરચાં છે 50 રૂપિયાના કિલો, એકદમ જોરદાર. લીલું લસણ છે 50 રૂપિયાનું કિલો. સુવાની ભાજી છે એક નંબર, 20 રૂપિયાની કિલો છે ભાજી. ધાણા છે 20 રૂપિયાના 500. આ મોગરી છે સરસ મજાની. ગુજરાતમાં તો મોગરી કહે છે, તમે શું કહો છો ને કોમેન્ટમાં જરૂર કહેશો. મૂળા છે 20 રૂપિયાના કિલો. સરસ મજાનો ફુલેવાર છે, એ પણ 20 રૂપિયાનો કિલો. કોબીજ પણ 20 રૂપિયાનો કિલો. મેથી છે સરસ મજાની મેથી 10 રૂપિયાની કિલો, એકદમ જોરદાર. વાલોર પાપડી છે 20 રૂપિયાની કિલો. પાલકની ભાજી એ પણ 20 રૂપિયાની કિલો. વટાણા છે સરસ મજાના 20 રૂપિયા કિલો. હવે જઈશું આપણે ફેરી મારવા. ફટાફટ શાકભાજી વેચવાની કરીએ. સવારના 8 વાગ્યા છે, જવા દઈએ, શાકભાજી વેચવાની કરીએ.
મેથીની ભાજી આએ, ફુલેવાર આએ, લીલો લસણ આએ, વટાણા આએ, ફુલેવાર આએ, મૂળા આએ, શાકભાજી આએ.
સવાર થયું છે એટલે હજુ ઉઠતા વાર લાગશે લોકોને, પણ આપણે જઈએ છીએ. 12 વાગે શાકભાજી આપણું પતી જશે. આજે તારીખ છે 25/1/2026. આપણે વેચવાની કરીએ છીએ. સરસ મજાના દર્શનના મંદિરિયા.